ટ્રાફિકને અડચણરૂપ પાર્ક કરેલ નંબર વગરની એક્ટિવામાં લગાવેલ લોક તોડતા ઈસમને સીસીટીવી ફૂટેજના આધારે ઝડપી પાડી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વર શહેરી તેમજ જીઆઈડીસી વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા વાહન ચાલકો માટે માથાનો દુખાવો સમાન બની હતી, પરંતુ કેટલાક છેલ પરંતુ છેલ્લા કેટલાક સમયથી અંકલેશ્વર શહેર પોલીસ તેમજ બી ડિવિઝન પોલીસ દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરી ટ્રાફિક ને નિયમન રેગ્યુલર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કંઈક અંશે ટ્રાફિકમાં લોકોને રાહત મળી છે, પરંતુ હજી એ કેટલાક બેજવાબદાર લોકો ટ્રાફિકને અડચણરૂપ બને તે રીતે પોતાના વાહનો પાર્ક કરી પોતાના કામે જતા રહેતા હોય છે. આવી જ રીતે એક ઇસમ પોતાની એક્ટિવા રોડ પર મૂકી પોતાના કામે નીકળી ગયો હતો. એક્ટિવા ગાડી ટ્રાફિકને અડચણરૂપ હોય અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસના પોલીસ જવાને એક્ટિવાને લોક કરી હતી. ત્યારબાદ એક્ટિવા ચાલક પરત આવતા ગાડીનો લોક જોતા પોતાને હીરોગીરી બતાવતા લોકને તોડી પોતાની એક્ટિવા લઈ સ્થળ ઉપરથી નીકળી ગયો હતો. આ સમગ્ર ઘટના સામે આવેલ દુકાનના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ વીડિયો સામે આવતા પોલીસે પણ આ હીરો યુવાનને કાયદાનો પાઠ ભણાવવા આજરોજ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા સીસીટીવી ફૂટેજમાં હીરોની જેમ લોક તોડતો ઈસમ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે હાથ જોડી માફી માંગતો નજરે પડ્યો હતો.